એટલે કાકા ખાઈ રહ્યા હોત તો તાણે તમે હેરાન કરો.
એટલે શું ખાય, બધું ભૂખ જ નહીં
એટલે પણ થોડું વઘારેલું પડ્યું
આવતું જ નહીં, પણ શું ખબર
તો તાણે એમને ભૂસા ને ભૂસા જાવ.
હવ કોઈ જ રહેવું છે કે આપણે તો એ હવે શરીર શરીર
એટલે ખાઈ એટલે એકલા બે ફોન થઈ જાવ તો એ કોણ ગોતવા આવશે તમે?
શરીર કોમ જ નહીં કરતું, આ આમ ભાવતું જ નહીં કોઈ.
ના તો એકલા તમારે નહીં જાવ તો હું આવું.
તો તારે નહીં આબુ તો હોય રે ને ઢાજનો, તારે નહીં આબુ, ના નહીં આબુ તારે.
એટલે ના તમે આજ શરીર ઠીક નહીં, મને ખબર છે.
લા પેલું ગોદડું ક્યાં હે? ગોદડું છે નીચે.
જાડો હું લઈ રહી તો હું આવું.
ના તારે નહીં આબુ, તું મને ગોદડું લા.
ના લ્યા હું આવું, તમે એકલા ચો ગાળો
આ એ નહીં મને કોણ.
આવા ના આવો ગુદડો લઈ લઈને તો મોદા જ થાવ કાચું થાય જોજો.
ઓહો હો હો, સાઈડ તો જોઈ.
તમે ત્યાં જેડી નહીં ગયા હતા
એટલે આ છે, પણ આ તારે હો રાખવી પડશે હો બધી.
હે.
બધું જોમ થઈ ગયું, જોમ થયું.
ઓહો, અને આ લઈ રહ્યો પેલા તાપે ને મરી જાવ.
હા, તું પાછળ જડજી, હું તાપ તો વળગાયેલો જ છે કોણ.
આ તો કોણ આવી ગયું?
બડી તું વળગાયો તો ગયું.
આ પ્યાસે દોવા વાળાને હળગાવે.
પાછળ હેડ ફટાફટ, નકર હવે વધારે ટક્કર હલાતી નહીં.
જો તને આવતા રહો હમણાં હાલો. મને તો તાપ પાડી દેતા, તમે ઉપરી સાઈડ જતા.
એ તપ
ઓહો હો, થઈ ગયું.
ઉભો થાય છે બે મિનિટ બડી, ઉભો થાય છે.
શું કરવું છે હવે?
આ તો ઓઢવા જ લાવ્યું નહીં તાણી.
જો
ઊંઘ નહીં પડું તો થાય.
તાણ તો આ મરી રહ્યા રોગ છો.
આ શરીર કોમ નહીં કરતા. અને બટી હું હવે ઘડી ઊંઘું તું હોર રાખજો.
એટલે એવું ના હોય. ના લા થોડું ખાઈ રહ્યા હોત તો તાણ.
ના લ્યા, ભૂખ જ નહીં લાગતી, ના કોમ કોઈ ભાવતું જ નહીં.
અલ્યા ખૈરો ને ડબલ જીડીએ જાતા હશે પાછા. કેટલાય મરી ગયા ખબર છે ને?
નહીં નહીં ખાવું, ભાવતું જ નહીં, કશું ખાઈ રહ્યું જબર હું વાજુ.
એટલે આમ તાવ આવ્યો. ઓહો હો, હળગે એમ થઈ ગયા હતો.
હવે તું હોર રાખજે, પેલી ભેંસ જોઈ જાય પા.
પણ થોડુંક ગાધું હતું તો
ના નહીં ભાવતું.
ચલ.
હમ હમ
હા રડો તો બીજું શું કરું? હું તો વર રાખું તા ખરી.
હો સારું, હોર રાખજે તું.
હું તો આપું ને તમે બે ઊંઘો તા. પણ થોડુંક ગાધું હતું
ના નહીં ખાવું.
બીજું શું થાય?
એટલે આ બટી ખાવાનું નામ લીધું છે, હવે તને થોડો શીરો બનાવ્યો હોત તો આપણે.
બોલો બોલો. ચોકમ પડ્યો શીરો તે?
એટલે આપણે લાવ્યું નહીં, બે દાડે લાવેલું જ પડ્યું ખબર હે?
એ તો દાળ બનાવવાનો હતા, રાતનો થોડો બનાવવાનો હોય.
એટલે આ ખવરાવો ખવરાવો મોડા દુહાન ખવરાવો તમે.
એટલે આ બધા નાટક તો શીરા હારું જ નહીં.
ના એવું નહીં, આ દેખાતું નહીં, બધું જોમ થઈ ગયું.
હા તાવ તો આવ્યો પણ આ તો ડોહામાં આવડો હાથે કરીને ખાય છે કે શું ઉતરો
શીરો ખવરાવો ડોહાન ખવરાવો તો કોક તાજો થાય થોડો.
વસ્તુ ચો પડ્યું પડ લાવ હડજો
એ આપણે નતું લાવ્યું પરમ દાડે ખબર હે બનાવવા માટે, ઘરમાં ઘરમાં પડ્યું જાત લેતા આવજો રોજ.
લાવી કણચી પેલું ગોળ ને બધું
આ હું બધું લાવ્યું, આજ શીરો ખાવો પડશે ગમે થાય તો.
તમે લેતા આવો, પણ બનાવશે કોણ?
હા તો લઈને આવ્યો બનાવવા વાળો તો હું ભાઈને ફોન કરું, આપણે પેલા સીન જો છે એ જબર બનાવી, આપણે ગોળા નતા બનાયા.
તો તમે કરો, હું લઈને આવું. હડો હું લઈને.
હમ બાપડા જબ્બર મોદા પડ્યા નથી, એ કદી આવું ના કરે. એમ તો આજ તો ગરમા ગરમ શીરો ખવડાવી નાખો. કારીગર ને કહું પરું દાબી કે હારો બનાવજે તું તાર. ના મન જવા દો હવે. કાકા લાઈ તો દીધું બધું, આ કારીગર ચોઈ ગયો
કારીગરને ફોન કર્યો, આવતો જ હશે. તું લાવી દીધું ને બધું તો એટલે એટલે કડા બધું આ કમ્પ્લીટ કરી નાખ, તું આવતો જ હશે એ.
તો હું આ બસ. હા, આ ઢબલામાં તો હતું ને
હોય બધું લાવેલું ભેગું જ પડ્યું બધું.
એવું
તું એટલા બધું હરતું કરી નાખી, આવતો જ હશે, ફોન કર્યો.
જબર શીરો વાપર્યો તાન તમને કહું
મોદાન ઉભો કરે શીરો, ખબર છે ને તને?
એવું. ના ના, આજ તો ઉભા કરી નાખ હમણાં હેડજો તમને. આ તો સારું કરી વસ્તુ પડી તું, વસ્તુ ભાળીને જ કીધું છે કોણ
તો આ તો યાદ આવી, કીધું કરો.
શું શું છે, ગોળ છે.
હા હા હા, એટલે બધી તૈયાર કર્યું કે ના કર્યું?
હા બધું મિલે છે. ઓહો, કારીગરે આવી ગયા છે.
ઓહો, પછી ચાર ના આવો તમે.
અને આ શું કરો તાણે કેજો.
આવો આવો, બેહો હમણાં બેહો.
ચમ કોઈ મહેમાન બેમાન આવ્યું છે કે શું?
એટલે ના ના ડોહું મોદું પડ્યું તમો, આજ તો ઈચ્છા થઈ ગઈ, આમ શરીર કોમ નહીં કરતું તમો તો.
એવું? આ ડોહો તો અમે મરે છે ખાવા, ઘડીક ગોટાનું આયોજન રાખે ને ઘડીક શીરાનું રાખે છે. બેટવું છે એક નંબરનું.
એટલે
એને રોટલો નતો ભાવતો એટલે કે રોટલો મને ઉતરતો નહીં, શીરો બનાવવાનો.
એવું?
એમાં તમે બોલાયા. લ્યો તો બધો વળ કરો હડો તા.
લાડો તો યાત્રા કરો, હડો ફટોફટ બનાવી નાખે એમ શું.
યાત્રા તો લાવો રે એમાં.
લાવો હડો તો.
એટલે તમે આટલી વાર ચમ કરી? આ મેલો હોમ સાહેબ.
અમે કોઈ ફરતા નતા, અમે ઊંઝા હતા. આ તો તમારો ફોન આવ્યો એટલે અમારે આવવું પડ્યું.
એવું છે એમ? એટલે આ મારે કેવું છે ખબર હે, આજ તાવ ને એવું બધું દબાઈને આવ્યું છે અને કોઈ શીરો કહું થોડો હમો થવું કે હોય તમે તમને બોલાયા છે.
હા, એવું? એટલે ભડકાનો બનાવવાનો હોય કે સોજીનો બનાવવો હોય?
ના ના સોજી છે.
ના, સોજી નો બનાવવાનો છે આપણે.
એવું છે એમ?
હોય
અને શું લાવ્યું? આ તેલ લાવ્યું છે?
તેલ લાવ્યું છે.
એટલે આ શિયાળાનું તો ઘી ખવાય, ઘી.
હવે જી તો તમને જી તો ખબર તો છે કેટલો મોંઘવારી તમને.
આ જો કે તેલ લાવ્યું છે તો મૂકો તો હોય પણ તો ઘી ખાવા પડી તાણે.
ડોહો દવા નહીં કરાવતો, દવા એ વિચારો પેલા.
એવું?
આ જોજો આમ ચો થઈ ગયો જેમ તેમ.
અરે શીરો બનાવે મગ કાજુ નહીં લાય, બદામ નહીં લાય, શું કરવાનું?
એ તો ડોહાન ગમે કરીને ખવડાવો હડો હવે.
ચાલે લ્યા લુખો શીરો ના ચાલે.
તાણ ચાલે.
શીરો શીરો કને કહેવાય? એ બધું ના હોય.
હા,
શીરો ખાલી આમ આમ થોડું નાઈ હલાઈ નાખીને બહુ આમ ચો કૂદતો થઈ જાવ છું, એનું નામ શીરો.
વાત.
એટલે બટી આપણે કઈ કંપની લાવી તું તેલ આવ્યું
હમ એટલે કાઠિયાવાળી હતી આ ને,
ખોલી નાખ્યું એમ.
રમે તે સડે તોડી નાખી.
અમે પ્યાલથી મેલી ભરું, અમને તો ચો ખબર પડતી.
બસ છે ને, બંધ કર, વધો ના આવે.
એટલે વસઈ એવા તો કેવા કારીગર છો જે તેલે વીડીને ના કૂતરો મેકથી ઉડી આવ્યો.
હા, તાણી આપણે એક નંબર ના કારીગર છો.
હા, આવું લે તારે. હા, નાખું હો, શાંતિ રાખ, આપણે બે ભેગા ખા.
એટલે પછી અમારે બાપાને આમ પેલું છે અડાયરું મિલ, આવું નથી કરો તમે.
એટલે એ તો તાણી એક નંબર શીરો બનાવવાનો છે. શું તાણી?
ઓહો,
બધું વેર્યું કરું બટી.
હવ રે.
ચાલ.
આટલા તો અમાર ડોશી ચાર વખત શીરો બનાવો તો
અલ્યા ઓ ઈમોય તો કોઈ હમા ના થો તમે વાત કરો.
સારું. તમે ગમે કરો, ડોહો ઉભો થઈ જાવ છો મોસામથી.
અરે તમે કૂદતા હશો કાલ તો.
નોમ પ્રમાણે કેસરી કૂદવા જોઈએ બા. શું કીધું?
હા હા, કાલ કૂદતા હશો તમે.
હા, તું બેસો, આપડે તને નાખું બનવા દે.
બે બેસો તને ખવડાવો.
ખબર તમે ખાલી તેલની મેઘથી આવ્યો રહો છો, પણ બનવા દો, નાખું.
હમ
આપણે બે ભેગો ખા એક જ થાળી હોન. હાલ હું બસ ઘડી આડોડી થવું, આપણાથી બિહાય એમ નહીં હવે.
હા, તમ તાર ઊંઘો પર તૈયાર થાય એટલે હું તમને કહું હો.
ઓય પાછું આવી ચો જાય, આપણે ખાવાનું બે બેસો બસ એટલે રે બટી બેવામાં પા તાકતા રહેજો ને વીળી જા પા ઓય ના શીરાના રહમન રહમન ના રહેતા.
ના ના ના, હું તો આખું લે હજુ રેડવાનું.
વેડી પર થોડું ગરમ તો થવા દો.
હું યાત્રા નાખું દાબી દાબી.
માપે માપે હળગાવો. હાલો હડો,
તેમાં તો આટલું ઉકળે
ગરમ થાય તાણી શીરો બને કે તાણી
એવું?
હા વસે મેં કાંઈ હો જબ્બર
હજુ તો આખો બનવા દો, અમને ખબર પડે તમને.
લાગે. થઈ ગયું, થઈ ગયું બટી.
એટલે કાકા હજી ગોળ નહીં નાખ્યો મને. શું થઈ ગયો હશે? તમારે તો ખાવું જ છે આજ. આ ચીરા હારું કરીને આ બધો પ્રોગ્રામ કર્યો છે શું મોદા પડવાનું? જેટલા કારીગર કેવા ઠવાસી રહ્યા છે.
એટલે બાપડા ઉધરો છે.
એટલે આમ હારો બનાવજે એને મટી જવા જોઈએ.
અરે એક નંબર બનાવશું.
એટલે ગોળ નો બનાવજો પાવ, ખોજ નો ના બનાવ, ના કે ડોહો પાવ હાથ તો રહે.
હા,
એક તો ઉધરો તેલી છે ભાઈ.
ચેમ આવડા આવડા ઢેપો નાખ્યો છે?
એટલે તો ઓગળી જાહે હમણાં.
એટલે આ પેલા ગળાઈ રહે, રોટલો નહીં ઉતરતો.
અલ્યા આ તો ગળી જાહે
બટી બની ગયું.
ચો બન્યો છે?
ઓહો વસે પણ ગોમમાં એક જ ડોહો મોદો છે, આખો ગોમના નહીં.
ના, પણ તમે તો પેકેટ એક લાવી તો આખા પેકેટ નો બનાવો કિલો નું.
તે અલ્યા હું નતું કીધું કે મારા ડોશી ચાર વખત બનાવ્યા શીરો.
એટલે પણ આટલું તમે ખાહો તો કાલ તમે આવો કૂદવામાં જ છો. બધો ખાઈ જાજો પાછા,
કૂદવા ને હવારા ભોઠા પડશે બાપ બેટા બે નહીં.
કશું બોઠા ના પડે,
નક્કી આ લાલ ભાઈ કાલ વખા કરવા જ
કોઈ બોખા ના કરી. એટલે હાટે આમાં નહીં થઈ તમે કમ્પ્લીટ તો
હા મોટ થઈ જા ડોહો
પણ તમે આ શીરો
પછી
તો ડોહા તો હેડ છે કને.
બનાવ્યો શું કર્યું હું એમ કહું?
તો આ તમે શું લાગે? આ દુજા ચેવો આવો તો આ દુજા જો ચેવો સોટી જાય શેક ની બાકી ચેવો સોટી જાય જુઓ.
પણ આ તો ગોળ તો ના હોય, ગોળ તો ના હોય.
એટલે આવો હોય તાર તમે હજુ શીરા ખાધા જ નહીં.
એટલે તમે બાળી ખૂટશો મને.
ઠરી ગયા ઠરી હોય એ રહેવાનું હતું ના અમારે હજુ નહીં જ આવું છે. આટલું તો ચો સી હવે શીખે
પણ આટલા આયા ને મારા આઢું ની ના ના ચાલે પા મારા આઢું વાળી તરત વિશે બળી એવા છે.
એવું છે.
ઓય
જો હડો તો ચમણા છે આડું
અહીં આટલામાં ચોખ્ખા છે. હા જા તો જોકા.
ગોદડું નહીં લઈને ઊંઝા તો કા આડું.
આઢું ઓમાં ને ઓમાં મરવાના.
થઈને જતા રહી જતા.
એ આઢું ઊભા થો ઊભા થો.
હું તો તાપા ગયો ગળાની છોકર ટાળે આવે.
આવો આવો.
એ મજા મજા.
કેમ છે આધુ? અને અડધી રાતના કેમ ભૂલા પડ્યા?
બસ એક હગાની આયા તો મુક મારા આઢું ની જતા વળી પછી તમે ક્યાં પડી ગઈ સીના.
એટલે આડો હંગા તમે આયા છે.
આવો આવો.
પાડ્યા જ નતા શું?
ના ના, હવે તો અમારે આટું બે એવો રાખજો.
ભૂલ રાખશે, મહેમાનને જ બોલાવો.
હમણાં બે મહેમાન હમણાં.
અને ચમ આ ગોદડું લીધા ના બેહો પણ તમે?
બસ વળી હોય ઊંઘ્યા તા ને હુઈ ગયા.
એટલે હવે ઊંઝા રાખતું કરતા હતા.
બેઠા તા ને વળી હુઈ ગયા.
એટલે તારે જ ના આવતી.
આ તો બબે સ્વેટર પહેરીને બેઠો.
પણ ગોદડું તો જોવે.
આડું જબરસી લ્યા તમારે તો કમતો મોણો લાગે.
આમ તો જીવ પેલ ને જીકાતે નહીં.
એનો જે અલગ હતો અને અત્યારનો જે અલગ આવે.
હું ના પાડતો એટલે અડધી રાતના નહીં જાવ આઢુની, વળી આઢુની પથારી ફેવર કરી.
પણ અમારા આઢું ને નીરા વળી તરત ઈશે બળી ગળાને ચોકી
ના ના, આ સારું કર્યું કે.
તો હવે શું કરશો કો? ઊંઘવું તો હોય કે પેલે?
હોય તો ઊંઘવાનું હોય જ રાખે આઢું.
એટલે કેશરી મોદા હતા.
કેશરી આવું તમે મને ફોનમાં કદી કીધું જ નહીં.
ઓવે. કોઈ કીધું નહીં પણ મોદા છે.
એવું છે?
જાત આવશે ઈ.
જઈએ હે ને.
ના ના લ્યા, હું તો નહીં આવતો, જો તમે બી.
હેડકી લે.
એટલે હાડો હાડો.
ના.
નહીં કી.
લ્યા, તમે જબર ફરાવો હો, ઘડીક હોય ને ઘડીક હોય ને, હું તો કંટાળ્યો હવે તો કઈ દી આવું નહીં તમારા હંગાત.
પણ હેડો ન આવે.
જો હડો.
લે હડો.
હઠ જઈને નીકળી જાવ છે ઊંઘવું.